શું નામ છે મારી બેન તમારું?
સધુબેન.
કેવી અટક?
રબારી.
કયા ગામ રહેવાનું?
ધોડિયાળી.
સિટી કઈ પડે?
વાવ.
બરોબર. શું તકલીફ હતી મારી બેન તમને હવે?
ગુડાનો ઘસારો.
કેટલા વર્ષની તકલીફ હતી?
દસ વરની.
ઉતાળું બોલો.
દસ વરની.
અહીંયા રાધનપુર મારી જોડે કેટલી વાર આયા?
બે વખત.
કેટલા ટકા ફેર પડી ગયો?
સો ટકા.
ઉતાળું બોલો.
સો ટકા.
અમારું કામકાજ કેવું લાગ્યું?
Ready ready.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનો છું. આજે તારીખ છે સત્તર પહેલો મહિનો બે હજાર પચીસ. મારું નામ છે અનવરભાઈ વૈદ, અંજાર વાડા. અંજારથી ત્રણ દિવસ વિઝિટ કરવા આવું છું. ગુરુવાર, શુક્રવાર અને શનિવાર સવારે નવથી ચાર વાગ્યા સુધીનો રાધનપુરમાં અમારી ઓફિસનો ટાઈમ છે. રાધનપુરમાં જ્યારે તપાસ કરાવવા આવો એટલે ફોન કરીને આવવાનું, ફોન કર્યા વગર આવવાનું નહીં. અને મારો કોન્ટેક્ટ નંબર છે નવ્વાણું સાત બેતાલીસ બેતાલીસ આઠ એકોતેર. હવે એમના ભેરા એમના ઘરવાળો આવેલા છે, આપણે થોડુંક એમના ઘરવાળાથી ચર્ચા કરીએ. તો શું નામ છે ભાઈલું તમારું?
કોરાભાઈ નાગજીભાઈ દોડિયાળી.
સિટી કઈ પડે?
વાવ.
કેવી અટક?
રબારી.
બરોબર. આ શું થાય છે?
આ મારા ઘરથી છે.
બરોબર. શું તકલીફ હતી?
એને ગુડાનો ઘસારો હતો.
કેટલા વર્ષથી?
એને લગભગ આઠથી દસ વર્ષથી.
બરોબર. અહીંયા કેટલી વાર લઈને આયા ભઈલું?
બે વખત.
અને કેટલા ટકા ફેર પડી ગયો?
સો એ સો ટકા.
ઉતાળું બોલો.
સો એ સો ટકા.
અમારું કામકાજ કેવું લાગ્યું?
રેડી રેડી લાગ્યું.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું.
હા, સરસ.
અને અમારી દવા છે દેશી દવા, કોઈ શરીરને હાર્ડ અસર થતું નથી. અને આપણે આજે હિન્દુસ્તાનની અંદર જોઈએ કે બધી પ્રજા અઢારે વરણ આપણી પૈસાવાળી નથી. તો આ વિડીયો આજનો તાજો બનાવેલો છે, તો ગરીબ મધ્યમ વર્ગને કામ આવશે. તો બધા મિત્રોને મારા બે હાથ વિનંતી કરું છું જોડીને કે ઘણા માણસો દવા લઈ લઈને થાકી ગયા હોય, હવે હરેરી ગયા હોય અને ખાટલામાં સૂઈ ગયા હોય, એવા લોકો સુધી આ વિડીયાને શેર કરજો અને વિડીયાના માધ્યમથી રાધનપુરની અંદર પહોંચી આવશે. આ વિડીયો છે એ ગરીબ મધ્યમ વર્ગને કામ આવશે. અને મારી યુટ્યુબ ચેનલ છે, રોજે રોજ અમારા વિડીયા નવા અને તાજા બને છે, એ અપલોડ થાય છે. એટલે ખાસ કરીને અમારા વિડીયા નવા જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ છે, યુટ્યુબ ચેનલને ફોલો કરજો, બે લાઈક કરજો. યુટ્યુબ ચેનલનું નામ છે અનવરભાઈ વૈ ધ.
અને આ વિડીયો તમારા ગ્રુપની અંદર ગામે ગામ શેર કરજો. અને ખાસ કરીને સૂચનાનો અમલ કરવાનો કે રાજસ્થાન, ધાનેરા, ભાભરની આજુબાજુ પબ્લિક છે, હમણાં રાધનપુરની પબ્લિક છે, અઢારે વરણને જ્યારે અહીંયા તપાસ કરાવવા આવો રાધનપુરની અંદર મહેસાણા, પાલનપુર, હારી, સમી અને આ બાજુ ભચાઉથી આવતા હોય, આડેસરથી આવતા હોય, સાંતલપુરથી આવતા હોય અને વારઈને આજુબાજુ ગામડાના આવતા હોય તો ફોન કરીને પૂછી લેવાનું. ગુરુવાર, શુક્રવાર અને શનિવાર ફોન કરીને આવવાનું. ફોન કર્યા વગર ઘરેથી નીકળવાનું નહીં.
નહીં.
અને મારો કોન્ટેક્ટ નંબર છે, તમને બીજી વાર સંભળાવી દઉં, નવ્વાણું સાત બેતાલીસ બેતાલીસ આઠ એકોતેર. અને ઘણા માણસો પૂછે છે, સાહેબ તમે કયા ગામથી આવો છો રાધનપુરમાં? એટલે મારું ગામ છે કચ્છમાં અંજાર આવેલું. અને અંજાર આવવું હોય તો અંજાર આવો એટલે પહેલું આવે ભચાઉ, ભચાઉ પછી આવે ગાંધીધામ, ગાંધીધામથી આદિપુર અને આદિપુરથી વાયા ઠેઠ અંજાર. એટલે અંજારવાળા કીધું છે મારું ગામ છે અંજાર, અંજાર કચ્છમાં આવ્યું. એટલે મારું નામ છે આખું અનવરભાઈ વૈદ, અંજાર વાળા. અને અમારી દવા છે દેશી દવા, એકદમ કોઈ શરીરને કે હાર્ટને અસર થતું નથી. અમારી દવા છે એ કેમિકલ વગરની. આ વિડીયો આજનો તાજો બનાવેલો છે અને બધા મિત્રો શેર કરજો. અને નમસ્કાર મિત્રો.